સુરતના વરાછા મેઇન રોડ પર છેલ્લા કેટલાક સમયથી ચળવળતી સ્થિતિ સર્જાઈ છે. પીવાના પાણીની લાઈન નાખ્યા બાદ પાલિકા દ્વારા રોડની યોગ્ય મરામત કરવામાં ન આવતા સ્થાનિક વેપારી અને રહીશોએ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પીવાના પાણીની લાઈન નાખ્યા બાદ રોડ જ ન બનાવ્યો. ગેસની બોટલ ભરેલો ટેમ્પો રોડમાં ખૂંપી ગયો. પાણીની લાઈન નાખી માત્ર માટીથી રોડ પૂરી દેતા દરરોજ કોઈને કોઈ વાહન ફસાઈ રહ્યા છે. રોડ ખોદ્યા બાદ માટી ઉડતી હોવાથી દુકાનદારો પણ પરેશાન છે. સિગ્નલ લાઈન થતી જતી હોવાથી વારંવાર ટ્રાફિક જામ થાય છે અને તેમજ વાહન ફસાઈ જતા સ્થાનિકો રોષે ભરાયા છે. પાલિકા સામે સ્થાનિક દુકાનદારોએ રોષ ઠાલવ્યો છે.
તમારું નામ?
અલ્પેશભાઈ અદાણી, તાપીબાગ શોપિંગ સેન્ટરમાંથી સાહેબ બોલીએ છીએ. આજે એક મહિનાથી અમે લોકો પરેશાન છીએ. અમારા આજે ધંધા અહીંયા ધંધા રોજગાર આજે ખલાસ થઈ ગયેલા છે. એસએમસી વાળાએ આજે એક મહિનાથી કરે છે કામ, તો કંઈ પણ વસ્તુ થતી નથી. એમનેમ ખાડા એમનેમ પડ્યા છે, અંદર વાહનો ફસાય છે ને લોકોને તકલીફ છે.
વિશ્વાસ રાજપુરોહિત.
કેવી રીતની સમસ્યા છે ને કેટલા સમયથી આ કામ ચાલુ છે?
બહુ સમયથી કામ ચાલુ છે ને આ કામ પૂરું થતું નથી. એસએમસીનું કામ પૂરું કરવાનું કીધું છે હીરાબાગ સુધી 30/5 સુધી, ને અહીંયા સુધી જ અહીંયા પૂરું કર્યું છે ને અડધે કામે રોકી દીધું છે. 15 દિવસથી કામ બંધ છે ને અહીંયાથી ગાડીઓ હટાવી દીધી છે ને દરરોજની ગાડીઓ અહીંયા ફસાય છે. કામગીરી એકદમ બંધ છે. અમે રિક્વેસ્ટ કરી છે એસએમસીવાળાને, અમે ધંધા વગરના રહી ગયા છીએ, તો અહીંયા રોડ જલ્દી જલ્દી ચાલુ કરે ને કામ પૂરું કરે ને રોડનું કામ સમાપ્ત કરે.
કેટલી
અહીંયા પ્રી મોન્સૂનના હિસાબે આ લોકોએ કંઈ કામગીરી ચાલુ કરેલી છે. આજે દોઢ દોઢ મહિનાથી અમે બહુ પરેશાન થઈએ છીએ અને અમે પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ તો પણ આ લોકો કંઈ અમારું સાંભળી નથી શકતા. મ્યુનિસિપાલિટીવાળા પૂરેપૂરો પગાર લે છે તો પણ કામ પૂરું નથી કરી રહ્યા. આજે એવું કીધેલું હતું કે 30/5 સુધી હીરાબાગ સર્કલ સુધી કામ કમ્પ્લીટ પૂરું કરવાનું છે. હજી સુધી અહીંયા ને અહીંયા જ કામ કરી, અહીંયા ને અહીંયા જ કામ રહ્યું છે અને અમે બહુ પરેશાની કરીએ છીએ. અહીંયા બધા વાહનો ફસાય છે, કોઈ જવાબ નથી આપતું અને રસ્તા બંધ થઈ ગયા છે અને અત્યારે અમારી દુકાન આગળ અમારા ફૂટપાથ ઉપર ગાડીઓ ચાલી રહી છે ને એ બધે બધી ધૂળ અમારી દુકાનોની અંદર આવે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.